પર્યાવરણ દિવસની ઉજવણી jamnagar કોર્ટ દ્વારા કરવામાં આવી. એક પેડ મા કે નામ કાર્યક્રમ અંતર્ગત કોર્ટના ડિસ્ટ્રિક્ટ પ્રિન્સિપાલ જજ NR જોશીના હસ્તે વૃક્ષારોપણ કાર્યક્રમ કરવામાં આવ્યો. પર્યાવરણ બચાવવા માટે તેમજ ગ્લોબલ વોર્મિંગથી બચવા માટે વધારેમાં વધારે વૃક્ષોનું વાવેતર કરવું.
જી, આપના નામ કહેશો?
ડિસ્ટ્રિક્ટ લીગલ સર્વિસ ઓથોરિટીના સેક્રેટરી એમ શુક્લ. આજે 5 જૂનના રોજ વિશ્વ પર્યાવરણ દિવસ, કે જેમ બને તેમ ગ્રીન કવર વધારે ને વધારે ફેલાય અને આવનારા સમયના ગ્લોબલ વોર્મિંગના જે આવવાનું છે, ગ્લોબલ વોર્મિંગને કારણે જે તકલીફો ઊભી થાય છે એને નિવારવા માટે જેટલા બને એટલા વૃક્ષો વધારે વાવીએ અને એક વૃક્ષ માના નામે એ જે આપણે આપણા રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકારની જે સ્કીમ છે એને પણ અત્રે આવરી લીધેલી છે. એટલે 5 જૂન વિશ્વ પર્યાવરણ દિવસ નિમિત્તે જેમ બને તેમ વધુને વધુ વૃક્ષો વાવીએ અને પર્યાવરણને બચાવીએ, એ થીમને આધારે આજ રોજનો આ પ્રોગ્રામ હતો. માનનીય પ્રિન્સિપાલ ડિસ્ટ્રિક્ટ જજ સાહેબ શ્રી NR Joshi સાહેબના હસ્તે, શુભ હસ્તે એમના આજે વૃક્ષારોપણના કાર્યક્રમ અનાવરણ કરેલું છે. Thank.